સમુન સમસ શરી પૂર્ણ કુંભમ પિતરમ સકલ સિદ્ધ સુરેન્દ્ર વંદ્યમ વંદે અરવિંદ નયનમ માલ્યમ આયુર્વેદ પ્રવર્તક મનુસ્મૃતિ રોગ આપણે બધા વાક્ય પછી દુર્વાસા મુનિએ ઈન્દ્ર દેવતા ને પુષ્પ માળા અર્પણ કરી હતી અને ઇન્દ્ર દેવતા એ પુષ્પ માળા છે એના હાથી એના એરાઓ તેનું જે વાહન છે એને દીધી અને એ માળા

દેવો અને દાનવો કારણ કે દેવોને પાછું ઐશ્વર્ય મળે એ માટે થઈને આ સમુદ્ર મંથનની આ વાત છે હવે સમુદ્ર મંથન કરવું કઈ રીતે કારણ કે આ કાર્ય ખૂબ જ અકરૂ હતું ખૂબ જ કપરું હતું ખૂબ જ અશક્ય હતું તો એટલા માટે થઈને મંદ્રાચલ પર્વત એના માટે થઈને કચ્છ ભગવાન એમની પીઠ ઉપર મંદ્રાચલ પર્વત ધારણ કર્યો અને સમુદ્ર મંથન નું કાર્ય થયું અને એમાં ચૌદ રત્નો ચૌદ રત્નોમાં લક્ષ્મીજી ચંદ્ર પારિજાત કલ્પવૃક્ષ

અને એ અમૃત પી ગયા એટલે સૂર્ય અને ચંદ્રએ નારાયણ ભગવાનને કહ્યું કે આ રાહુ છે એ દાનવ છે એને અમૃત પી લીધું છે પણ ત્યાં સુધી એના ગળા સુધી અમૃત આવી ગયું હતું અને વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી એનું ધળ અલગ કરી નાખ્યું એટલે રાહુ અને કેતુ બે ગ્રહ અલગ પડી ગયા અને હજી સુધી ઘણા કહે છે કે ભાઈ અમને રાહુ નડે છે અમને કેતુ નડે છે એટલે આ તો ગ્રહોની એક ભાષા હોય છે એ જ્યોતિષ શાસ્ત્ર છે આપણે એમાં નથી જવાનું અને આ રીતે ફરીથી દેવતાઓએ પોતાનું ઐશ્વર્ય સમુદ્ર મંથનથી પ્રાપ્ત કર્યું હવે આપણી મુખ્ય વાત અહી આ તો એક ધાર્મિક વાત હતી હવે આપણે તમને આપણે આપણી જીવનની સાથે કઈ રીતના વર્ણવી શકશું જો તો પહેલી વાત સમુદ્ર મંથન માં બે દેવતાઓએ મુખ્ય ભૂમિકા ભજી હવે જો તમે મે તમને મુખ્ય વાર્તા કહી દીધી આખી એના ઉપરથી જ હવે આપણે મંથન કરવાનું છે બે દેવતાઓ મુખ્ય ભૂમિકા ભજી હતી એક મહાદેવજી અને જો પેલા અમૃત નીકળી ગયું હોત તો વિષ એટલા માટે નીકળ્યું કારણ કે એને આપણા જીવનની સાથે જોડીએ કે આપણે ક્યારેક કોઈ કાર્ય કરીએ છીએ તો આપણને નિષ્ફળતા મળે છે આપણને જોડા જસ માથે કહેતા હોય કે તમને જોડા મળે છે કે તમે આ કાર્યમાં નિષ્ફળ થાઓ છો તો આપણે પછી કાર્ય કરતા જ નથી તો વિષ એ પ્રકારનું છે કે જો તમે ઈ વિષ પહેલા તમને નીકળશે તો તમે અમૃત માટે થઈને તમે ફરી પ્રયત્ન કરશો આ એક દિવ્ય સંદેશ છે કે કોઈ પણ તમારી જ્યારે મુશ્કેલી આવે તો એનાથી નાસીપાસ થવું નહીં એ મુશ્કેલીનું સમાધાન અમૃત રૂપે રહેલું જ હોય છે ફક્ત આપણે ધીરજ જોવાની વાત છે એટલા માટે સર્વપ્રથમ બીજી વાત મહાદેવજી પીધું ઘણા બધા દેવતાઓ હતા પરંતુ બધા દેવતાઓ રત્ન લઈ ગયા કારણ કે વીસ ગ્રહણ કરવાની શક્તિ ફક્ત ને ફક્ત મહાદેવજી વાધી જોજો તમે જોજો ઘર માં કઈ પણ કોઈ વડીલ હોય છે તો આપણે કહેવાય છે કે એને વિષ ના પીવા પડે છે તો જ્યારે તમને એમ લાગે કે વિષ ના પીવા પડે છે તો એની પાછળ આપણા પરિવાર નું આપણા સમાજ નું કે આપણા વિશ્વ નું કલ્યાણ થવાનું હોય ને એ વ્યક્તિ જો આ વિષ પીવે તો એ શિવજી નું જ સ્વરૂપ છે કારણ કે એમાં હિત છુપાયેલું હોય છે અને નારાયણ ભગવાન ને એના પીઠ ઉપર મંદરાચલ પર્વત ધારણ કરેલો હતો તો બીજા કેમ દેવતો બીજા કેમ દેવતાઓ આ કાર્ય ન કરી શક્યા તો તમારે એ પણ જાણવાનું છે કે જ્યારે કોઈ સમાજનું હિત કરવાનું હોય અને એ જવાબદારી એ વ્યક્તિના ખંભા ઉપર આવે ત્યારે એ વ્યક્તિ નારાયણ સ્વરૂપ છે આ બે પાત્રો મુખ્ય છે બીજું તમને બધાને ખ્યાલ જ હશે કે મહાદેવજીએ વિષ પીધું હતું તો એમને આ ધતુરો ભાંગ એ બધા ઠંડક કાપવાવાળા પદાર્થો છે કે જેના કારણે મહાદેવજીને જે દા છે કારણ કે વિષ ઉત્પન્ન થયું હતું એની એની જે ધુવાળો એની જે તીવ્ર ગંધ હતી તે એટલા આખા બ્રહ્માંડમાં ગઈ જેના કારણે માણસો ત્રાહી મામ થઈ ગયા હતા એટલા માટે શિવજીએ ઝેરને પેટમાં ન રાખ્યું એક વાર્તા છે વાત ગીત છે કે પેટમાં ન રાખ્યું એ પેટે રાખે તો પાપ વધી જાય શિવે ઝેરને આંખમાં ન રાખ્યું

આજે પાંચ હજાર વર્ષ થયા હોવા છતાં આપણને લાલો હજી એટલો જ વાલો લાગે છે નહીંતર તો નંદબાવાની ઘરે નવ લાખ ગાયો દૂધતી હતી તો શું કામે લાલાને માખણ ચોરવું પડે પરંતુ એક ભક્ત અને એક ભગવદનો ભાવ કેળવવા માટે જેમ સમુદ્ર મંથન થયું એવી જ રીતના દધિ મંથન એક દિવ્ય સંદેશ આપણને આપે છે હવે તમને એક બીજી એક સરસ વાત કરું

જેમ તમે દૂધમાં અદ્રશ્ય ભાવે ઘી છુપાયેલું છે તમને દૂધમાં ઘી મળશે નહીં પણ અદ્રશ્ય ભાવે જેમ એમાં ઘી છુપાયેલું છે એવી જ રીતના મંથન કરશો એટલે અમૃતનો તમારો ભાવ એમાં છુપાયેલો જ છે તો તમારું જ્યારે મંથન થાય ત્યારે સમજવાનું કે મારામાં કંઈક આપવાની પાત્રતા મંથન સહન કરવાની ક્ષમતા અને કંઈક આપવાની ઉદારતા રહેલી છે તો જ એ વ્યક્તિનું મંથન થાય અહીંયા વિશાળતા એટલે દરિયો જેમ વિશાળ છે એ વિશાળતાનો ભાવ જ નથી સૂક્ષ્મતાનો ભાવ છે બીજી એક વસ્તુ કરું કે મંથન કરીએ છીએ ત્યારે આ બે હાથ કામ કરે છે બે હાથ કામ કરે છે તો આપણી આ બે હાથ આપણા શરીરની નાડી બતાવે છે જમણા હાથની પિંગલા નાડી અને ડાબા હાથની નાડી ચંદ્ર નાડી તો જેમ બે જેમ સમુદ્ર મંથન થાય એમ તમારી નાડી એક્ટિવ થાય એમ તમારી નાડી એક્ટિવ થાય આવો એમ તમારી નાડી એક્ટિવ થાય એમ તમારા ચક્રો ગતિમાન થાય હવે આ ચક્રો એટલે ક્યાં કારણ કે આ બધી ઊંચા લેવલની વાત છે હો બધી ઊંચા લેવલ અને મારે મારે આ બધા બેનોને તમને એમ થશે કે આ ચેતના બેન કેટલી વાત કરે છે આપણા શરીરમાં સાત ચક્રો છે નીચે આપણા મૂળ ઉપરથી સહજ થી માંડી અને આપણું છેદ ચક્ર તો જો તમે મંથન કરશો તો તમારી નાડી એક્ટિવ થશે તમારા ચક્રો એક્ટિવ થશે અને તમારું જીવન અમૃતને પામશે એ આ એક પણ ભાવ છુપાયેલો રહેલો છે બીજો ભાવ તમે એની સાથે વર્ણવો તો એક છેડો અને બીજો છેડો એક છેડે જીવન છે અને બીજા છેડે મૃત્યુ છે તો આ વચ્ચે જે થાય છે ને એ મંથન થાય છે તમારા જીવનનું મંથન હવે તમારે કઈ રીતે કરવું છે એ તમારે વિચારવાનું છે કે મારા જીવનનું મંથન કરવાથી હું રાગ દ્વેષ મો લોભ ઈર્ષાનું મંથન કરું કે હું પરમાત્મા પર જે પરમાત્મા છે કે દરેક ઈન્દ્રિયોનું સમન કરી અને જીતેન્દ્રિય બની અને અમૃતનું મેળવું એ તમારા હાથમાં છે એક આ ભાવ પણ સમુદ્ર મંથનની સાથે જોડાયેલો છે હજી એક બીજી જો છેલ્લી તમને વાત કરું તો આપણે ખબર કહેતા કે દીકરી લેતા તો ખાનદાન પરિવારની દીકરી લેતા તો ખાનદાનમાં લક્ષ્મીજી એ દરિયામાંથી ઉત્પન્ન થયેલા એટલે દરિયાના દીકરી છે બરોબર તો દરિયા જે સમુદ્ર છે એ રત્ના પર છે રત્નો આપે છે તો જેમ લક્ષ્મીજી ના પિતાજી જેમ સમુદ્ર છે એમ ત્યારથી જ મને એવું લાગે છે કે કહેવામાં આવ્યું છે કે દીકરીનું કુળ જોઈ અને આપણે દીકરીને સાથે વેવિશાળ કરવો જોઈએ એટલે તમે તમારી રીતે જોવો તો સમુદ્ર મંથન માં તમે ઘણું બધું તમારી રીતે મનોમંથન કરીને તમે ઘણું બધું લઈ શકો એને એક વાર્તા સ્વરૂપે ન લેતા તમારા જીવનની સાથે તમે ઘણું બધું એમાંથી મેળવી શકો છેલ્લે ખાલી ફક્ત એટલું જ કેવું કે દરેક વ્યક્તિમાં કઈક ને કઈક ધરબાયેલું છે દરેક વ્યક્તિમાં કંઈક એવી વસ્તુઓ છે કે જેને તમારે મંથન કરી અને જાગૃત કરવાની છે તો આપણે આજ એવા જ ભાવ સાથે આપણે એવા જ અભિગમ સાથે એવા જ હકારાત્મક દ્રષ્ટિકોણ સાથે આપણું મનોમંથન કરીએ

કહું આટલું આપણું લઈ અને જ દરેક લોકો જીવન અમૃતમય બને એવી એક ભાવના સાથે અમારા વીણાબેન ના આત્માને શાંતિ ને મળે સર્વે મહાદેવ